નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. શિક્ષણ એ આપણા દેશના નાગરિકોનો મૂળભૂત અધિકાર છે. આ દેશનું દરેક બાળક ઈચ્છે ત્યારે ખૂબ જ સારા પ્રકારનું શિક્ષણ મેળવી શકે છે, પરંતુ શિક્ષણનો મુદ્દો અને શિક્ષણના મુદ્દે તમામ પ્રકારની એ બાબતો, એ ગેરરીતિઓ કે જેની ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે, પરંતુ તેમ છતાં આપણી કમનસીબી છે કે ખૂબ જ ઓછી ચર્ચા થાય છે. જ્યારે મીડિયામાં સમાચારો ચમકે છે શિક્ષણને લગતા, જ્યારે પછી તે ઉમેદવારોનું આંદોલન હોય કે પછી શિક્ષકોની ભરતી વિશેની બાબતો હોય, જ્યારે પ્રાથમિક સ્કૂલોમાં બાળકોને જે શિક્ષણ આપવામાં આવે છે તે શિક્ષણની સાથે જે સુવિધાઓ છે તેની ફીના નામે જે બેફામ ભાવ વધારો થતો હોય છે, ફી વધારો કે જેની દર વર્ષે દરખાસ્તો મુકાતી હોય છે ખાનગી સ્કૂલો દ્વારા, તેના મુદ્દે ચર્ચા જોઈએ એટલી થતી નથી અને તેના પરિણામે સરકાર જે છે, સરકાર પણ એક પ્રકારે ભેદી મૌન ધારણ કરીને બેઠી હોય તેવું લાગી રહ્યું છે. વર્ષ 2017માં એફઆરસી એટલે કે ફી નિર્ધારણ કમિટી, ફી રેગ્યુલેટરી ઓથોરિટી કમિટીની રચના કરવામાં આવી હતી અને જેનો મુખ્ય હેતુ એ હતો કે જ્યારે બેફામ ફી વધારો કરવામાં આવતો હોય છે તમામ ખાનગી શાળાઓ દ્વારા, ત્યારે તેના પર નિયંત્રણ આવે, એક પ્રકારની રોક લગાવવામાં આવે. અને ફી નિર્ધારણ કમિટીનું મુખ્ય કાર્ય એ રહેશે કે જ્યારે કોઈ પણ સ્કૂલ એવું કહે કે તેમને ફી વધારો કરવો છે, ફી વધારા પાછળના યોગ્ય વાજબી કારણો હોય તો જ તેમનો ફી વધારો મંજૂર કરવામાં આવે. તો આવા પ્રકારના પવિત્ર હેતુ સાથે વર્ષ 2017માં વિજય રૂપાણી સરકાર દ્વારા આપણા રાજ્યમાં આ કાયદો લાગુ કરવામાં આવ્યો. પરંતુ હવે 2024 વર્ષ જે હાલ ચાલી રહ્યું છે, આટલા વર્ષમાં આ કાયદો કેટલે અંશે સુધારા થયા, કેટલો બદલાયો? અને ખાસ કરીને જ્યારે વાત કરીએ, છેલ્લા 2-3 વર્ષથી સતત એવું જોવામાં આવી રહ્યું છે કે ખાનગી સ્કૂલો દર વર્ષે પોતાના કોઈને કોઈ કારણો, કેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે તે સુધર્યું છે, કે પછી સીબીએસઈ નવા અભ્યાસક્રમો છે, કે પછી હાઈટેક પ્રકારની સુવિધાઓ શાળામાં આપવી છે, આવા પ્રકારના કારણો રજૂ કરીને અવારનવાર ફી વધારાની દરખાસ્ત મૂકતી હોય છે જિલ્લા શિક્ષણાધિકારી સામે, એફઆરસી સામે. અને જ્યારે આ તમામ પ્રકારની વાતચીત થતી હોય છે એફઆરસી દ્વારા, ત્યારે એફઆરસી દ્વારા તમામ આ દરખાસ્તને મંજૂર કરી દેવામાં આવે છે. અને દર વર્ષે આપણે જોયું છે ઓછામાં ઓછા 7થી 10 હજારનો ભાવ વધારો, ફી વધારો જે હોય છે તે આપણને જોવા મળતો જ હોય છે. તો વાલીઓના ખિસ્સા પર જે પ્રકારનો બોજો ઝીકાય છે દર વર્ષે, આખરે નિયંત્રણ ક્યારે આવશે? અહીં લગામ ક્યાં રોકવી, અહીં સરકારે ક્યાં જવાબદારી લેવી અને કઈ રીતે આખરે નિયંત્રણ થશે? જો નિર્ધારણ કમિટીની રચના થઈ છે પરંતુ નિર્ધારણ જ નથી થઈ શકતું, તો આખરે આ કમિટીનો ફાયદો શું? તો આ તમામ પ્રકારની બાબતો પર આજે અત્યંત મહત્વની ચર્ચા કરીશું.
મારી સાથે ગેસ્ટ પેનલ પણ જોડાઈ ગઈ છે, તેનો આપને પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે અમિત પંચાલ, જે વાલી મંડળના પ્રમુખ છે અમદાવાદથી, અને જે પ્રકારે વાલીઓને નડતા પ્રશ્નો છે, એફઆરસીમાં જ્યારે વારંવાર ફી વધારાની મંજૂરી આપવામાં આવે છે ત્યારબાદ વાલીઓની શું સ્થિતિ થાય છે તેના મુદ્દે ચર્ચા કરશે. અમિતભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
આ સાથે જ મારી સાથે જોડાયા છે મહેશ ઠાકર, કે જે શાળા સંચાલક મંડળના સભ્ય છે. ખાસ કરીને મહેશભાઈ પાસેથી એ જાણવાનું રહેશે કે આખરે એવા તે કયા કારણો હોય છે કે જેના લીધે વારંવાર જે તમામ શાળા છે, શાળા સંચાલકો દ્વારા એફઆરસીમાં ફી વધારાની રજૂઆતો કરવામાં આવતી હોય છે. મહેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. આ સાથે જ મારી સાથે જોડાયા છે સમર્થ ભટ્ટ, કે જે એબીવીપીમાં છે, એબીવીપીમાંથી છે, અને ખાસ કરીને જ્યારે ફી વધારાની વાતચીત થઈ રહી છે, હવે ફી વધારામાં એક પક્ષ શાળાનો છે, એક પક્ષ વાલીનો છે, ત્યારે સરકારનો જે પક્ષ છે, ખાસ કરીને જે પ્રકારે નિયમન થવું જોઈએ, નિયમન શા માટે નથી થઈ શકતું તે બાબતની ચર્ચા સમર્થભાઈ સાથે કરીશું. સમર્થભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. ચર્ચાની શરૂઆત આપણે અમિતભાઈથી કરીશું, કેમ કે વાલીઓનો પક્ષ સૌથી પહેલા આપણે સાંભળી લેવો જરૂરી છે. ફરી એકવાર ભાવ વધારો કરવામાં આવ્યો છે. અમિતભાઈ, આપણે ફી વધારાની જો વાત કરીએ, અમદાવાદની ખૂબ જ નામાંકિત શાળાઓ છે જેમના નામ લેવામાં હું જઈ રહી છું, સંત કબીર, એચબી કાપડિયા, આનંદ નિકેતન, ડીપીએસ, અપોલો, આ તમામની ફીમાં આ વખતે 5 થી 7 ટકાનો વધારો એફઆરસીએ મંજૂર કર્યો છે. સૌથી વધારે અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલની ફીમાં 12,000 રૂપિયાનો વધારો એફઆરસી આ વખતે મંજૂર કર્યો છે. હવે વાલીઓની સ્થિતિ શું રહેશે અમિતભાઈ?
વાલીઓની સ્થિતિ પહેલા પણ ખરાબ હતી અને અત્યારે પણ ખરાબ જ છે, કારણ કે સરકાર દ્વારા દર વર્ષે સ્કૂલોને ફી વધારો આપવામાં જ આવ્યો છે. એક પણ વર્ષ ફી રેગ્યુલેટરી કમિટી બની ત્યારે સરકારે મોટા મોટા વાયદા કર્યા હતા કે કારણ કે એને કમિટી એમને બનાવવા માટે વાલીઓએ આંદોલન કરીને ફરજ પાડી હતી. 2015ની અંદર ત્રિપદા સ્કૂલથી ચાલુ થયેલું આંદોલન આખા ગુજરાતમાં પ્રસર્યું. એટલે આખા ગુજરાતની અંદર જયારે વાલીઓનો એક અવાજ આવ્યો કે ભાઈ હવે બસ થયું, બહુ થયું, હવે કેટલું ફી વધારો કરશો? કારણ કે સ્કૂલો દ્વારા દર વર્ષે 10%, 15% મન ફાવે તેવો વધારો થતો હતો. કાયદાઓ ત્યારે પણ હતા, કાયદાઓ અત્યારે પણ છે, કાયદાઓનું પાલન ત્યારે પણ નહોતું થતું અને કાયદાનું પાલન અત્યારે પણ નથી થતું. આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સરકારની નીતિ નથી. જો સરકાર ધારે તો દિલ્હીમાં એના મધ્યપ્રદેશની અંદર હમણાં જ મધ્યપ્રદેશમાં હમણાં જ તમે જોઈ શકો છો કે સમાચારમાં હતું કે ત્યાંના વાલીઓને છેલ્લા 5-10 વર્ષની અંદર સ્કૂલો દ્વારા લેવામાં આવેલી વધુ ફી, જે સ્કૂલોએ નફાખોરી કરી હતી એ એક્સ્ટ્રા નફાખોરી એમના વાલીઓને પરત કરવામાં આવી, એ પૈસા વાલીઓને પરત આપવામાં આવ્યા. સરકારની નીતિ હોય તો બધું જ થઈ શકે છે. બાકી અહીંયા આગળ આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતની અંદર નેતાઓની સ્કૂલો છે, એના નેતાઓ જે સ્કૂલો ચલાવે છે એના કારણે ચાહે કોઈ પણ પાર્ટીઓના હોય, પરંતુ નેતાઓની સ્કૂલો હોવાના કારણે કોઈ વાલીઓનો અવાજ સંભળાતો નથી. અને વાલીઓને આ લોકોએ એફઆરસી કમિટીમાં પણ સ્થાન નથી આપ્યું. જે વાલી પૈસા આપે છે, જે વાલીથી એનું સ્કૂલનું સંચાલન થાય છે, જે વાલી સીધો ઉપભોક્તા છે, એને એની ફી નિર્ધારણ કરવા માટે, એના છોકરાની ફી નિર્ધારણ કરવા માટે જે કમિટી બનાવવામાં આવે છે એ કમિટીની અંદર સ્થાન આપવામાં નથી આવતું, એને સંચાલક મંડળના પ્રતિનિધિને સ્થાન આપવામાં આવે છે. એટલે અહીંયા આગળ જ્યારે આ કમિટીનું ગઠન થયું અને જ્યારે આ કાયદો બન્યો એને એક્ટની અંદરથી વાલી મંડળ કે વાલી પ્રતિનિધિનું સ્થાન આપવામાં નતું આવ્યું, ત્યારે જ અમને ખબર પડી ગઈ હતી કે આ એક વાલીઓ માટેની મોટી લોલીપોપ જ છે, બીજું કાંઈ નથી. કારણ કે RTE act, right to education act 1 એપ્રિલે ગુજરાતમાં લાગુ કરવામાં આવ્યો હતો. એટલે 1 એપ્રિલથી આપણને એપ્રિલ ફૂલ બનાવે છે સરકાર, એ વસ્તુ પાકી છે આની અંદર. કારણ કે વાલીઓને
અમિતભાઈ, જ્યારે આપને ખ્યાલ આવ્યો કે
સરકારને ટેક્સ બી ભરવાનો, સ્કૂલ ફી બી ભરવાની, એજ્યુકેશન સેસ બી ભરવાનો. આજે તમે વ્હીકલ લેવા જાઓ, વ્હીકલની અંદર એજ્યુકેશન સેસ કેટલો ભરવાનો આવે છે? તમે પેટ્રોલ પુરાવો, તમે કોઈ પણ વસ્તુ તમે સર્વિસીસ લો છો તો એજ્યુકેશન સેસ કેટલો આવે છે? તમે જે મિલકતમાં તમે રહો છો તો એ મિલકત વેરાની અંદર એજ્યુકેશન સેસ લે છે. તો આ બધા રૂપિયા જાય છે ક્યાં આગળ? એટલે વાલીઓનો તો ડબલ મારો છે. તમારા છોકરાઓ ભણાવવા હોય તો તમારે લૂંટાવવું જ પડશે. પેલા વાલીઓ લૂંટારો હતો, અત્યારના વાલીઓ લૂંટાય છે, એ પરિસ્થિતિ છે.
અચ્છા અમિતભાઈ, હું તમને એમ પૂછવા માંગુ છું કે જ્યારે તમને ખ્યાલ આવ્યો કે એફઆરસી ની જે કમિટીની રચના થઈ વર્ષ 2017માં, એમાં વાલીઓને સ્થાન નથી, હવે તમે આગળ સરકારને જ્યારે રજૂઆત કરી તો પછી એ વખતે શું થયું હતું? શા માટે અત્યાર સુધી સ્થાન આપવામાં આવ્યું નથી? તમને શું જવાબ આપવામાં આવ્યો સરકાર દ્વારા?
સરકારનું એક જ વસ્તુ હતી કે અમે એ વખતે જ્યારે રજૂઆત થઈ ત્યારે ચુડાસમા સાહેબ શિક્ષણ મંત્રી હતા, એને ચુડાસમા સાહેબે સરસ નિવેદન આપ્યું હતું કે અમે વાલીઓના વાલી છીએ, વાલીઓએ ચિંતા કરવાની જરૂર નથી, અમે જે પણ કરીશું એ વાલીઓના હિત માટે જ કરીશું.
એ સ્ટેટમેન્ટ એમણે આપ્યું હતું. પરંતુ જે સાહેબે એવું કીધું હતું કે ભાઈ છેડા લૂસવાના તો લાખ રૂપિયા ના હોય ફી, એને જ્યારે એ કાયદો બનાવવાનો હતો એ કાયદાની અંદર બનાવતા પહેલા ચુડાસમા સાહેબ દ્વારા વાલી મંડળો એના સંચાલક મંડળોની મિટિંગ બોલાવી હતી અને ત્યાં આગળ એમણે ઘણી સંસ્થાઓ છે જે સંસ્થાઓ 10,000 ફીમાં પણ સારું શિક્ષણ ઉત્તમ કાર્ય કરી રહી છે એના દાખલા આપ્યા હતા. આ બધી માલેતુજાર જે સ્કૂલો છે, માલેતુજાર સંસ્થાઓ જે ચલાવે છે એ લોકોને કીધું હતું કે તમારે લાખ રૂપિયા છે ના જોઈએ છે, આ સંસ્થા તો 10,000માં જ ચલાવે છે, આ સંસ્થા 10,000ની અંદર સારું શિક્ષણ આપે છે. અને બીજી એક મહત્વની વાત કે જ્યારે આરટીઈ એક્ટ લાગુ થયો ત્યારે સરકારે નક્કી કર્યું હતું કે ભાઈ કોઈ પણ સંસ્થાની અંદર આરટીઈ એક્ટ અંતર્ગત બાળકનું એડમિશન થશે તો તે સંસ્થાને 13,000 રૂપિયા આપવામાં આવશે, 10,000 પ્લસ 3,000 એનો પુસ્તકો ચોપડાનો ખર્ચો.
જી,
ત્યારે આ સંચાલક મંડળ હાઈકોર્ટમાં ગયું હતું અને હાઈકોર્ટમાં સરકારની સામે કેસ કર્યો હતો કે ભાઈ અમારી તો લાખ રૂપિયા ફી છે, સરકાર અમને 10,000 રૂપિયા આપે છે, અમને પોસાતું નથી. ત્યારે સરકારે એ સાબિત કર્યું હતું ત્યાં આગળ કે ના ભાઈ 10,000માં પણ સ્કૂલો તમે સારું શિક્ષણ આપી શકો છો, અમે તો આનાથી વધુ નહીં આપીએ. એટલે ફી વધારો ખાલી નાગરિકો માટે, આમ જનતા માટે, આમ વાલીઓ માટે. સરકારને જયારે આપવાનું થાય ત્યારે એમને 10,000માં સારું એજ્યુકેશન આપી શકાય છે. તો પછી પ્રજા માટે કેમ એક ત્યાં આગળ સમાનતાનો સૂર નથી દેખાતો? સરકાર આ બેવડી નીતિ રાખે છે.
ઠીક છે, ઠીક છે અમિતભાઈ, બિલકુલ અહીં સમાનતા ક્યાંય દેખાતી નથી. મહેશભાઈ, હવે શાળા સંચાલક મંડળના આપ સભ્ય હોવાના નાતે તમે પોતે પણ તમારી શાળા માટે એકાદ વાર એફઆરસીમાં ફી વધારાની દરખાસ્ત મૂકી હશે. સૌથી પહેલા મારે એ જાણવું છે કે એવા કયા કારણો છે જેના કારણે અત્યારે જે શાળાઓ છે એ ફી વધારાની દરખાસ્ત મૂકે છે? અને વધુ મહત્વનું એ છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે એક તો આ એફઆરસી નો જ્યારે કાયદો અમલમાં આવ્યો તેની સામે શાળા સંચાલક મંડળે સુપ્રીમ કોર્ટ સુધી લડત આપી હતી કે આ જે નિર્ધારણ, આ જે કમિટી છે તે રચના અમને મંજૂર નથી એ પ્રકારે, બરાબર. હવે જ્યારે રચના સામે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો, સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે દર 3 વર્ષે થશે, તેમ છતાં શા માટે દર વર્ષે રિવાઇઝ કરવાની જરૂર પડે? શા માટે દર વર્ષે ફી દરખાસ્ત મુકાય છે એફઆરસીમાં? મહેશભાઈ, મહેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
મહેશભાઈ, આપને અહીં રોકવા માંગીશ કેમ કે આપનો અવાજ નથી આવી રહ્યો. આપણે સમર્થભાઈ, આ સમગ્ર જે મુદ્દો ચાલી રહ્યો છે, ખિસ્સા ખંખેરતી ખાનગી શાળા પર આખરે નિયંત્રણ ક્યારે, સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો સમર્થભાઈ?
જી મયુરબેન, આપને પહેલા તો ધન્યવાદ પાઠવીશ કે આપની આ ન્યૂઝ ચેનલ દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્ન અને વિદ્યાર્થીઓના અવાજ બનવાનું એક ભગીરથી કાર્ય આપ અત્યારે નહીં પણ ઘણા સમયથી કરતા આવ્યા છો. આજનો જે આ પ્રશ્ન છે, ફી વધારા થઈ, એફઆરસી કમિટીએ ફી વધારો મંજૂર પણ કર્યો. મને લાગે છે ક્યાંક ને ક્યાંક we need to think as a society. આપણે સૌએ સાથે મળી એક સાથે એ વિચાર કરવો પડશે કે આ સ્થિતિ ક્યારે સર્જાઈ. આજે આપણે જોઈએ કેટલી અમદાવાદની શાળાઓ એવી છે કે જ્યાં આગળ વાલીઓ પણ એડમિશન લેવા હેતુ 5-5, 6-6 કલાક લાઈનમાં આખી રાત ઊભા રહે છે. આટલું બધું એક જગ્યા માટે, એક સ્કૂલો માટે, અથવા તો બે ચાર ગીણીચૂડી જેને કહેવાય શકાય નેપોટિઝમ જેવું સ્થિતિ, જે બોલિવૂડમાં બહુ વપરાય છે શબ્દ અને થોડા સમય પહેલા આવ્યો હતો, તો આ ઘેલછા પ્રાઇવેટ સ્કૂલો માટે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો માટે, કોન્વેન્ટ સ્કૂલો માટે કેટલી હદે યોગ્ય છે? We need to think, we need to deliberate on that as a society. આજે સમાજમાં કેટલાય વિદ્યાર્થીઓ એવા છે કે જે સરકારી મ્યુનિસિપલ શાળામાં ભણીને પણ બહુ મોટા ઉદ્યોગપતિઓ છે, બહુ મોટા આર્ટિસ્ટો છે. પરંતુ મને લાગે છે કે આ ફી વધારો ચોક્કસથી ખોટો છે. ફી વધારા માટેની નિયંત્રણ કમિટી જે બની છે એણે આને અપ્રૂવ કર્યો, એ નિર્ણય પણ ખોટો છે. પણ આપણે એ પણ જોવું પડશે કે where there is demand, there will be increase in fees. આપણે આજે આ વેલફેર સ્ટેટની રચનામાં બેઠા છીએ, આપણે વાત કરીએ છીએ કે બધાને એજ્યુકેશન મફત હોવું જોઈએ, શિક્ષણ મફત મળવું જોઈએ. આપ જાઓ સરકારી શાળામાં, સારી એજ્યુકેશન મળે છે, એ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ છે. અને પછી એ પણ માંગ રાખવી આપણે વિદ્યાર્થીઓ તરીકે એક રેશનલ ફી વધારો જે સમય સાથે થતો હોય છે અથવા તો જે અનુકૂળ સંજોગોના કારણે થતો હોય છે એ કદાચ યોગ્ય છે. પરંતુ એટલી મોટી મોટી ફી કે જે મને તો સાંભળતા પણ આશ્ચર્ય થાય. આજે આ ડિબેટ માટે હું જ્યારે ચર્ચા કરતો હતો એક વાલી જોડે, તો એલકેજી યુકેજી ની ફી લાખ લાખ 1.5 લાખ રૂપિયા, અને વાલીઓ ત્યાં મૂકે પણ છે.
હલો.
જી.
એટલે મને એવું લાગે છે કે વિદ્યાર્થીઓ ઉપર, આપણા બાળકો ઉપર, આપણા પુત્ર પુત્રીઓ ઉપર મને લાગે છે ભરોસો કરવાની જરૂર છે.
Hello, hello,
આપણે સૌએ સાથે મળી અને સમાજનું વિચાર કઈ દિશામાં જઈ રહ્યો છે કે આ ઘેલછા કઈ પ્રકારની, એકમાત્ર થોડીક સ્કૂલો સારી, એસ્ટીમ્ડ સ્કૂલો સારી, એ જગ્યાએ જ જવાનું, એના માટે કૂચે મરવાનું, આ બધું મને લાગે છે આપણે છોડી અને એક સાથે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કેવી રીતે થઈ શકે.
hello, hello.
પ્રાથમિક શાળાના સમયથી જ વિદ્યાર્થીઓ કાંઈક પોતાની અંદર રહેલી કોઈ કળાને બહાર લઈ આવી શકે, કોઈ સારી એક રમત રમી શકે. આપ વિચાર કરો, આપણા ગુરુકુળો જે સમયના હતા, આજે ફિનલેન્ડની એ પ્રકારની જ એજ્યુકેશન સિસ્ટમ છે.
જી.
પ્રાથમિક શાળાઓ ક્યારેય પણ એક ક્લાસરૂમમાં 60 લોકોને ઘેટા બકરાની જેમ બેસાડી દેવાના, ત્યારબાદ ભૂલી જવાનું કે એમાંથી 60માંથી 47 નંબરનો જેનો રોલ નંબર છે એનું નામ એ શું છે. આજે શિક્ષકોની આ સ્થિતિ છે. એટલે મને લાગે છે આખા એ પ્રાથમિક શિક્ષણ ઉપર સમાજે આખા એ સાથે મળીને, કેટલી શાળા પાસે રમતગમતના મેદાનો છે, આ પણ એક બહુ મોટો પ્રશ્ન છે. અને એની ફી કેવડી છે?
બિલકુલ, એટલે ઘણા પ્રશ્નો છે સમર્થભાઈ શિક્ષણના મુદ્દે જે આપણે સમાજ તરીકે પણ વિચારવા જેવા છે. ચોક્કસ આપનો મત જે છે તેના ઉપર પણ વિચારણા કરવી જરૂરી છે. હવે મહેશભાઈ, જે પ્રકારે મારો સવાલ હતો કે સુપ્રીમ કોર્ટે એવું કહ્યું છે કે દર 3 વર્ષે ફીને રિવિઝનમાં મૂકવી જોઈએ, તેમ છતાં દર વર્ષે ફીની દરખાસ્ત એફઆરસીને શું કામ?
હા મયુરીબેન, એમાં એવું છે કે દર વર્ષે ફી દરખાસ્ત કરતા પહેલા એને ઓડિટ કરાવવાનું હોય છે અને એ ઓડિટ એને રજૂ કરવાનું હોય છે એફઆરસી કમિટીની સામે, અને એફઆરસી કમિટી એને પૂરું ચકાસીને એની જો ખર્ચાઓ વ્યાજબી હોય તો એને મંજૂરી આપે છે, ન તો નથી આપતી. મોટા ભાગે સંચાલકોને જે ભાવ વધારો હોય છે તે નડતો હોય છે, જેમ કે શિક્ષકોના પગાર વધારવા, બિલ્ડિંગનું મેન્ટેનન્સ કરવું, લાઇટ બિલ છે કે અન્ય જે ડેવલપમેન્ટના છે કે નવી જે ટેકનોલોજી આવે તે ટેકનોલોજીને ખરીદવા માટે પણ એમણે આમાંથી જ આયોજન કરવાનું હોય છે. એટલે આ બાબતે ખાસ એ હોય છે કે દર વર્ષે જે થતા ભાવ વધારા, પગાર વધારો અને એ અનુરૂપ શૈક્ષણિક ટેકનોલોજી એટલે એના સાધનો એને જે વસાવવાના હોય તેમાંથી હોય છે. અને મોટા ભાગે
અચ્છા, એ બરાબર મહેશભાઈ, પણ જ્યારે આ પ્રકારની દરખાસ્તો મુકાતી હોય છે, કોઈ શાળા સંચાલક શું વાલીઓની દરકાર કરે છે? તમે મને એવું જણાવો. કોઈ એવું વિચારે છે કે અત્યારે, કેમ કે જો આંકડા હું તમને આપું ને, આંકડા જે છે તે ખૂબ જ, કેમ કે આ અમદાવાદ ઇન્ટરનેશનલ સ્કૂલ જ ની આપણે જો વાત કરીએ, બરાબર છે, તો લગભગ 1 લાખ જેટલું હતું વાર્ષિક ફી. હવે 12,000 રૂપિયાનો વધારો એફઆરસી મંજૂર કર્યો છે, એટલે લગભગ 1,12,000 કે 10,000 ના આસપાસ આપણે આ એક આશરે અમાઉન્ટ ગણીએ તો એટલી આવી જાય છે. હવે આ વધારાના 12,000 તો દર વર્ષે દરેક વાલીઓ ચૂકવવાના, એટલે કોઈ શાળા સંચાલક શું વાલીઓના દ્રષ્ટિકોણને ધ્યાનમાં રાખે છે દરખાસ્ત મૂકતી વખતે?
હા બેન, એના સાથે હું એટલા માટે સંમત છું કે મોટાભાગની શાળાઓ કરે છે, ઘણી ગાંઠી શાળાઓ જો એવી હોય તો એની સામે કડક પગલાં લેવા જ જોઈએ એવું મારું માનવું છે. પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોવું એ જરૂરી બન્યું છે. ધારો કે હમણાં જ આપણું ફાયર એનઓસીનું જે કામ છે એ નહીં નહીં તો દરેક શાળાને જે ખર્ચો લાગવાનો છે એની કલ્પના આપણે કરી શકીએ. પણ મારું કહેવું એવું છે બેન કે 1, 2 કે 5% શાળાઓને બદલે 10,000 જે સારી શાળાઓ છે કે જે વાલીઓનો વિચાર કરીને ચલાવે છે એને એક લાકડી ન હાંકી શકાય.
ઓકે, ઠીક છે. અમિતભાઈ, ફરીવાર આપની પાસે, કેમ કે હવે બેફામપણે વધારાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, સૌથી પહેલા તો અલગ અલગ પ્રકારની ફી લેવાતી હોય છે. એક તો પ્રોવિઝનલ ફી હોય છે, ફાઇનલ ફી હોય છે. અત્યારે આજે ફી વધારાની આપણે ચર્ચા કરીએ છીએ આજની ડિબેટમાં, એ પણ આ ખાલી પ્રોવિઝનલ ફીનો વધારો છે. ફાઇનલ ફી એફઆરસી બાદમાં નક્કી કરશે, કેમ કે હજુ એફઆરસી ના સભ્યોની પણ હવે રહી રહીને નિમણૂક થઈ છે. તો એટલે નવી નિમણૂક જ્યારે થાય છે, નવા હોદ્દેદારો એ ફાઇનલ ફી પાછળથી નક્કી કરશે. એટલે આ વધુ એક ફી વધારાની શક્યતા લાગી રહી છે.
હા, એટલે આ એક ગતકડું છે એફઆરસી નું. પ્રોવિઝનલ ફી ના નામે અત્યારે સ્કૂલોને એમણે જે પ્રોવિઝન કર્યું હોય એ ફી ઉઘરાવાની મંજૂરી આપી દેવી. હવે ઘણી બધી સ્કૂલોની એવી ફરિયાદ છે, ઘણી બધી સ્કૂલોના વાલીઓની એવી ફરિયાદ છે કે પ્રોવિઝનલ ફી સપોઝ કે 40,000 હોય, પણ જ્યારે ફાઇનલ ફી એની મંજૂર થઈને આવે એ 35,000 હોય. હવે વર્ષ આખું પૂરું થઈ જાય, પ્રોવિઝનલ ફીના નામે એ સંસ્થાએ 40,000 લઈ લીધા હોય, પછી એફઆરસી નો ઓર્ડર આવે કે ભાઈ આ ફી તો 35,000 જ નક્કી કરી હતી, તો એ 5,000 પાછા તો આપતા નથી આ લોકો. એટલે આ એક ગતકડું છે સંચાલકો અને એફઆરસી કમિટીના સભ્યોનું કે ભાઈ પ્રોવિઝનલ ફીના નામે આ લોકોને મંજૂરી આપી દેવી વધારાની, ને પછી કે પાછળથી જોયું જશે. જો ઓછું મંજૂર થઈને આવે તો પાછા તો આપવાના નથી, કોઈ માંગવા આવવાનું નથી.
ઠીક છે અમિતભાઈ,
અને બીજી એક વસ્તુ,
બિલકુલ ઠીક છે. બિલકુલ, એક ગતકડું ગણાવી રહ્યા છે અમિતભાઈ. મહેશભાઈ, આપ કેટલા સંમત?
પ્રોવિઝનલ ફીમાં મેડમ એવું છે કે જો એણે એફઆરસી નક્કી કરેલી ફી કરતાં વધારે લીધી હોય તો ચોક્કસ એને રિફંડ કરવાની જ હોય છે અને એના માટે જે તે અધિકારીઓની નિમણૂક થયેલી હોય છે એમની સામે ફરિયાદ કરીને યોગ્ય તપાસ કરી અને એ રિફંડ કરી શકાય. અને આવા ઘણા દાખલા છે કે જેમાં ઘણી શાળાઓએ રિફંડ કરવું પડ્યું છે.
બિલકુલ ઠીક છે મહેશભાઈ, પણ આપને નથી લાગતું કેમ કે હવે આમાં એક એ મુદ્દો પણ છે કે જે પણ બાળકો આરટીઈ એક્ટ હેઠળ ભણવા માંગે છે, જે વાલીઓનું દર વખતે આપ પણ પરિચિત હશો, આરટીએમાં કૌભાંડ વાલીઓ દ્વારા બહાર આવતા હોય છે, જેમાં નકલી દસ્તાવેજો રજૂ કરે, પોતાની જાતે ગરીબ સાબિત કરવા માટે નકલી દસ્તાવેજો લઈ આવે અને ત્યારબાદ શાળાને એવું જણાવે કે મારી વાર્ષિક આવક જે છે તે તો 2 લાખ રૂપિયા પણ નથી, અને કેમ કે શાળામાં મફત શિક્ષણનો લાભ અપાવવો છે પોતાના બાળકને. હવે જ્યારે એફઆરસીએ આટલા હજારનો જે ફી વધારો મંજૂર કર્યો છે, એટલે આ
એનું કારણ એ છે બેન કે આવકના દાખલાને આધારે આ લોકોને આરટીઈમાં એડમિશન મળતા હોય છે અને એ જે આવકનો દાખલો છે એ દાખલો ગ્રામ પંચાયત અથવા તો મામલતદારથી મળતો હોય છે. એટલે કોઈ વેપારી હોય પણ એનો જો યોગ્ય રીતે તપાસ ન થાય તો ઓછા આવકના દાખલા સાથે પણ ઘણા કિસ્સાઓ બહાર આવ્યા છે અને એમાં અત્યારે કાર્યવાહી થઈ રહી છે. સરકારશ્રીએ એના તરફ ખૂબ ગંભીર છે એવું મને લાગે છે. અને સાથે સાથે
બરાબર મહેશભાઈ, પણ હું એમ પૂછું છું તમને કે જ્યારે હવે આ ફી વધારો 5 થી 7 હજાર જેટલો ફી વધારો થઈ ગયો છે, એટલે આ પ્રકારની ઘટનાઓ તો વધારે બનવાની ને, કેમ કે હવે તો વાલીઓને બિલકુલ નહીં પોસાય, ખાનગી સ્કૂલોનું શિક્ષણ તો બિલકુલ નહીં પોસાય, એટલે આ પ્રકારની ઘટનાઓ તો વધશે.
હા, ચોક્કસ ચોક્કસ આવી ઘટનાઓ બનશે બનશે બનશે. અને જે ઘટનાઓ બની છે એના, હા, શાળાઓને બિલકુલ નુકસાન છે, કારણ કે શાળાઓ ને અત્યારે આરટીઈના 13,400 આપવામાં આવે છે અને એ 13,400 એની ફી ભલે ગમે તે 50,000 હોય કે લાખ હોય કે 60 હોય જે હોય તે, પણ એને 13,400 જેવી રકમ આપવામાં આવે છે.
હા, તો શાળાઓને પણ નુકસાન છે જ ને આમાં.
અને એ રકમને આધારે જો આવા વાલીઓ પ્રવેશ મેળવી લે તો શાળાઓને ચોક્કસ મોટું નુકસાન થાય અને સરકારનું ભારણ વધશે.
ઠીક છે, અમિતભાઈ, શું લાગે છે, આ પ્રકારના કૌભાંડો હવે વધુ ને વધુ બહાર આવશે?
કૌભાંડો તો ખાલી વાલીઓના તમે વાત કરો છો કે વાલીઓ જે છે ખોટા દસ્તાવેજો મૂકી એના કૌભાંડો બહાર આવે જ છે. એમાં સરકાર પણ મદદ કરે છે, ડીઓ પણ મદદ કરે છે, પરંતુ ખરેખર આ પરિસ્થિતિ કેમ ઊભી થઈ? સમર્થભાઈએ જે વાત કરી કે ભાઈ દરેક લેવલ ઉપર વિચારવા જેવું છે આમાં, કારણ કે સરકારી સ્કૂલો જેમ જેમ વોર્ડ અમદાવાદનું વિસ્તરણ થયું, વસ્તી વધી, એમ સરકારી સ્કૂલો વધી નહીં. સરકારે એજ્યુકેશન સેસ તો લઈ લીધો, પરંતુ સરકારી સ્કૂલો ના બનાવી. સરકારી સ્કૂલો માટે ટીપી, જે નવી ટીપીઓ પડતી હતી એ નવી ટીપીની અંદર સરકારી સ્કૂલો માટેની જે જમીન હતી એ પ્રાઇવેટ સંસ્થાઓને વેચી કાઢી. હવે એ વેચવાના કારણે થઈને સરકારી સ્કૂલો જે છે એ સંખ્યા પ્રમાણે ઘટી ગઈ. હવે આજે હું ઘાટલોડિયા વિસ્તારમાં રહું છું. ઘાટલોડિયા વિસ્તારની અંદર બે સ્કૂલો છે, 1 લાખની વસ્તી છે, વોટર 1 લાખ છે અને બે સ્કૂલો છે સરકારી. હવે એ સ્કૂલોની અંદર કેટલા વિદ્યાર્થીઓ આવશે બે સ્કૂલોમાં? અમે આનંદીબેન જયારે મુખ્યમંત્રી હતા 2015ની અંદર આંદોલન આખું કર્યું હતું, અમે આવેદન પત્ર આપ્યું હતું. આનંદીબેને અમને અમારી રજૂઆતના અંતર્ગત અધિકારીઓને ઓર્ડર કર્યો હતો કે ભાઈ ઘાટલોડિયા વિસ્તારની અંદર ઇંગ્લિશ મીડિયમની સરકારી સ્કૂલ બનાવી, તેમ છતાં પણ એનું આજ દિન સુધી અમલીકરણ નથી થયું.
ઠીક છે. અચ્છા, હવે મને જણાવો મારે.
એટલે આની અંદર વસ્તુ એ છે કે આની અંદર એક જ વસ્તુ છે કે સરકારી સ્કૂલો જ્યાં સુધી બનશે નહીં ત્યાં સુધી આ લોકો નેતાઓની સ્કૂલો છે, વાલીઓ લૂંટાશે, અને એ નહીં લૂંટવા માટે સરકારે નીતિ બદલવી પડશે.
ઠીક છે અમિતભાઈ, હવે મૂળ મુદ્દો આપણે, હા
સરકારની નીતિ મુતાબિક થશે તો જ આનું નિરાકરણ આવશે.
ઠીક છે, ચોક્કસ. હવે કાર્યક્રમ જે છે તે સમાપન તરફ છે, ત્યારે સમર્થભાઈ તમને પણ એવું પૂછીશ કે જે પ્રકારે હવે આ મુદ્દો છે આખો, હવે આપણે એવું ઈચ્છા રાખીએ કે આખરી નિરાકરણ આવે, રાજ્ય સરકાર દ્વારા ચોક્કસ પ્રયત્નો કરવામાં આવે કે વાલીઓને પણ અન્યાય ન થાય અને સ્કૂલોની પણ જરૂરિયાતો પૂરી થાય.
ચોક્કસથી મને લાગે છે આખી ચર્ચામાં સ્કૂલ છે એનો મૂળભૂત એકમ છે એ વિદ્યાર્થી છે. મને લાગે છે વિદ્યાર્થીઓ વિશે પણ આજે ચર્ચા કરવાની, તેમની વાત કરવાની, વાલીઓના ખિસ્સાની તો વાત છે જ, પરંતુ વિદ્યાર્થીઓના ભવિષ્યની પણ વાત છે. એટલા માટે મેં પહેલા પણ કહ્યું એવી રીતે, જે રીતે સરકારે સરકારી શાળાઓ ઉપર વધુ ભાર આપી, મોડલ સ્કૂલની પણ વાત થઈ, એવી મોડલ સ્કૂલો વધારે તૈયાર કરીને વધારે ને વધારે સરકારી પ્રાથમિક શાળાઓ એટલી સારી ગુણવત્તાની હોય કે આ કોઈ પણ પ્રકારની એફઆરસી કમિટી આવી પ્રાઇવેટ સ્કૂલોની ધાંધલીઓ આ ચાલી જ ના શકે. એના માટેનો પ્રયાસ મને લાગે છે આપણે સૌએ પણ પ્રાથમિક શાળાઓને, સરકારી પ્રાથમિક શાળાઓને પ્રાથમિકતા આપીને કરવો પડશે. અને આ જે આખો એક પ્રશ્ન છે એફઆરસી નું આખું એક, મને લાગે છે ત્યાં સુધી એક આખી કમિટી ઉપર સારી રીતે સરકારની પણ વોચ રહે એ ખૂબ જ આવશ્યક છે.
ચોક્કસ ચોક્કસ, બિલકુલ. જી
અને એક officer of the court, amicus curiae જેને કહી શકાય, એ પ્રકારનું જ્યુડિશિયલ સિસ્ટમને પણ આમાં ઇન્વોલ્વમેન્ટ રાખી અને કંઈક એક રિફોર્મની આવશ્યકતા મને લાગે છે આપણે સૌ.
જી, બિલકુલ બિલકુલ, ઠીક છે, ઠીક છે, ઠીક છે. સમર્થભાઈ, જે પ્રકારે આપે પણ રજૂઆત કરી, અમિતભાઈ, મહેશભાઈ, આપ બંને પોતપોતાના પક્ષ રજૂ કર્યા અને સમર્થભાઈ આપ પણ, તો ત્રણેય આપ ચર્ચામાં જોડાયા અને રસપ્રદ વાતો કરી એ બદલ આપ ત્રણેયનો આભાર. તો Day Special કાર્યક્રમમાં વાત આજે શિક્ષણ મુદ્દે, કેમ કે ફી વધારો અને જે અવારનવાર સમાચારોમાં ચમકતા હોય છે કે ખાનગી સ્કૂલોનો ફી વધારો અને વિદ્યાર્થીઓના ખિસ્સા પર બોજો નાખવામાં આવે છે, ભારણ જે છે આર્થિક ભારણ તે હજુ પણ વધી ગયું છે. આખરે રાજ્ય સરકારે લગામ લગાવવાની, અંકુશ રાખવાની ચોક્કસ પણ એક જરૂરિયાત છે. તો એફઆરસીમાં પણ વોચ સરકાર દ્વારા સતત રાખવામાં આવે જેથી વાલીઓને પણ અન્યાય ન થાય. બીજી તરફ જે ખાનગી સ્કૂલોની જરૂરિયાતો છે તે જરૂરિયાત કેટલી યોગ્ય છે, કેટલી યથાર્થ છે તે બાબતે પણ તપાસ થવાની ચોક્કસ જરૂરિયાત છે. તો આ હતો આજનો મુદ્દો. આવતીકાલે ફરીવાર આવા જ કોઈ પ્રકારના સામાજિક મુદ્દા સાથે આપની સમક્ષ રજૂ થઈશ. આપ જોતા રહો gujarat news, સત્યની સાથે. નમસ્કાર.